શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી ચેનલ સત્સંગ માર્ગમાં. ગુપ્ત નવરાત્રિ શરૂ થઈ રહી છે, તો માઘ માસની આ ગુપ્ત નવરાત્રિ ક્યારથી ક્યાર સુધી રહેશે તે વિશેની કથા શું છે અને 10 મહાવિદ્યાઓનું શું મહત્વ છે, તો ગુપ્ત નવરાત્રિ વિશે આપણે સંપૂર્ણ જાણકારી મેળવીશું. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. આમ તો આખા વર્ષ દરમિયાન 4 નવરાત્રિ આવે છે, જેમાં 2 ગુપ્ત નવરાત્રિ હોય છે અને 2 પ્રત્યક્ષ નવરાત્રિ હોય છે. ગુપ્ત નવરાત્રિ ઈચ્છા પૂર્તિ અને તાંત્રિક વિદ્યાઓ માટે ઘણી પ્રખ્યાત છે. આ નવરાત્રિમાં મહાવિદ્યાઓની પૂજા પણ કરવામાં આવે છે. 10 મહાવિદ્યાઓનું ઘણું મહત્વ છે. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ધન્યવાદ. માઘ માસની ગુપ્ત નવરાત્રિ 30 જાન્યુઆરી 2025થી શરૂ થશે અને 7 ફેબ્રુઆરી 2025માં સમાપ્ત થશે. સામાન્ય રીતે નવરાત્રિમાં આપણે મા દુર્ગાના 9 સ્વરૂપની પૂજા કરીએ છીએ, પરંતુ નવ દુર્ગા ઉપરાંત સાકત્ય આરાધનામાં 10 મહાવિદ્યાઓની પણ સાધના કરવામાં આવે છે. કાલી તારા મહાવિદ્યા ષોડશી ભુવનેશ્વરી, ભૈરવી છિન્નમસ્તા ચ વિદ્યા ઘુમાવતી, તથા બગલા સિદ્ધ વિદ્યા ચ માતંગી કમલાત્મિકા, એતા દસ મહાવિદ્યા સિદ્ધિ વિદ્યા પ્રતીર્તિતા. શ્રદ્ધાળુ સાધકો મહાકાળીની પૂજા અર્ચના કરે છે, પણ ઘણા જાણતા નથી કે મહાકાલી 10 મહાવિદ્યાઓમાંનું એક સ્વરૂપ છે. 10 મહાવિદ્યાઓનું ઘણું મહત્વ છે. મહાવિદ્યા સાધનામાં વામ માર્ગ અને દક્ષિણ માર્ગ બે છે. તંત્ર ક્ષેત્રમાં 10 મહાવિદ્યાઓનો પ્રભાવ વિશેષ જોવા મળે છે. બ્રહ્માંડની ઉર્જાનો સ્ત્રોત 10 મહાવિદ્યા છે. શક્તિ વગર શિવ પણ શૂન્ય છે. ભગવાન વિષ્ણુની શક્તિ 10 મહાવિદ્યા છે. શક્તિની પૂજા શિવ વગર અધૂરી છે.
સંસારમાં 10 દિશાઓ સ્પષ્ટ છે. 10 મહાવિદ્યા પાર્વતીના 10 સ્વરૂપ છે. હવે આપણે ગુપ્ત નવરાત્રી પાછળની પૌરાણિક કથા શું છે તેના વિશે વાત કરીશું. પુરાણો અનુસાર જ્યારે ભગવાન શિવની પત્ની સતી દક્ષના યજ્ઞમાં જવા માંગતી હતી, ત્યારે ભગવાન શિવે ત્યાં જવાની ના પાડી દીધી હતી. શિવે જવાની ના પાડી એટલે ક્રોધમાં માતાએ પહેલા કાલી શક્તિ પ્રગટ કરી અને પછી 10 દિશાઓમાં 10 શક્તિઓ પ્રગટ કરીને પોતાની શક્તિનો ઝલક બતાવ્યો. આ અત્યંત ભયાનક દ્રશ્ય જોઈને ભગવાન શિવ ડરી ગયા. ગુસ્સામાં સતીએ શિવને પોતાનો નિર્ણય સંભળાવ્યો કે હું ચોક્કસ દક્ષના યજ્ઞમાં જઈશ, કાં તો હું તેમાં ભાગ લઈશ અથવા હું તેનો નાશ કરીશ. પરાજિત થઈને શિવજી સતીની સામે ઊભા રહ્યા. તેમણે સતીને પૂછ્યું, આ કોણ છે? સતીએ કહ્યું, આ મારા 10 સ્વરૂપો છે. તમારી સામે ઊભી છે કૃષ્ણવર્ણી કાલી, તમારી ઉપર વાદળી રંગની તારા છે, છિન્નમસ્તા પશ્ચિમમાં, ભુવનેશ્વરી ડાબી બાજુ, બગલામુખી પાછળ, ઘુમાવતી પૂર્વ દક્ષિણમાં, ત્રિપુરા દક્ષિણ પશ્ચિમમાં, માતંગી પશ્ચિમ ઉત્તરમાં અને ષોડશી ઉત્તર પૂર્વમાં છે અને હું પોતે ભૈરવીના રૂપમાં છું. આ 10 વિદ્યાઓ એટલે કે મારી 10 શક્તિઓ છે. માતાએ આ શક્તિનો ઉપયોગ રાક્ષસોને મારવા માટે પણ કર્યો હતો. આ 10 મહાવિદ્યાઓ આ પ્રમાણે છે: કાલી, તારા, છિન્નમસ્તા, ષોડશી, ભુવનેશ્વરી, ત્રિપુરા, ભૈરવી, ઘુમાવતી, બગલામુખી, માતંગી અને કમલા. તો મિત્રો, હવે આ 10 મહાવિદ્યાઓમાં કઈ માતાની પૂજા કરવાથી કઈ સિદ્ધિની પ્રાપ્તિ થાય છે અને કયા મંત્રનો જાપ કરવો જોઈએ તેના વિશે ડિટેલમાં વાત કરીશું. પહેલી મહાવિદ્યા છે માતા કાલી. તમામ 10 મહાવિદ્યાઓમાં કાલીને પ્રથમ સ્વરૂપ માનવામાં આવે છે. રાક્ષસોને મારવા માટે માતા દુર્ગાએ આ સ્વરૂપ ધારણ કર્યું હતું. માતાના આ સ્વરૂપની પૂજા સિદ્ધિ મેળવવા માટે કરવામાં આવે છે. જે રીતે ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને જલ્દી જ ગુસ્સે થાય છે, તે જ રીતે માતા કાલીનો પણ એવો જ સ્વભાવ છે. તેથી કોઈ પણ ભક્ત જે તેની સાધના કરવા માંગે છે તેનું મન સમર્પિત અને શુદ્ધ હોવું જોઈએ. દેવતાઓ અને દાનવો વચ્ચે જ્યારે યુદ્ધ થયું હતું ત્યારે માતા કાલીએ જ દેવતાઓને વિજય અપાવ્યો હતો. કોલકાતા, ઉજ્જૈન અને ગુજરાતમાં જાગ્રત મહાકાલીના ચમત્કારિક મંદિરો છે. મહાકાલીની અમુક વિશેષતાઓ છે, જેમ કે કાલી એ 10 મહાવિદ્યાઓનું પ્રથમ સ્વરૂપ છે. માતા કાલીના હાથમાં ત્રિશૂળ અને તલવાર છે. માતાનું આ સ્વરૂપની પૂજા ખાસ દિવસો એટલે કે શુક્રવાર અને અમાવસના દિવસે કરવામાં આવે છે. આદિશક્તિ કાલીની પૂજા રાતના સમયે પૂર્વ તરફ મુખ રાખીને કરો. લાલ રંગના આસન પર બેસીને કાલી હકીમ માળાનો મંત્ર જાપ કરો, જે મંત્ર જાપ આ પ્રમાણે છે: ઓમ હિમ શ્રીમ ક્રીમ પરમેશ્વરી કાલીએ સ્વાહા. બીજી છે માતા તારા. મહર્ષિ વરિષ્ઠે સૌ પ્રથમ માતા તારાની પૂજા કરી હતી. તે તાંત્રિકોની મુખ્ય દેવી છે. દેવીના આ સ્વરૂપની પૂજા કરવાથી આર્થિક પ્રગતિ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. તારાપીઠ પશ્ચિમ બંગાળના બીજભૂમ જિલ્લામાં આવેલું છે. આ સ્થાન પર જ મહર્ષિએ દેવી તારાની પૂજા કરીને ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી. તારા દેવીનું બીજું પ્રસિદ્ધ મંદિર હિમાચલ પ્રદેશની રાજધાની શિમલામાં આવેલું છે. માતા તારાની વિશેષતાઓ એ છે કે નવરાત્રિની નવમી તિથિ અને શુક્લ પક્ષની તિથિ તંત્ર સાધકો માટે અત્યંત શુભ માનવામાં આવે છે. માતા તારાની સાધનાથી શત્રુઓનો નાશ થાય છે અને દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થાય છે. સફેદ રંગના આસન પર બેસીને સ્ફટિકની માળાથી મંત્રનો જાપ કરવો જોઈએ, જે મંત્ર આ પ્રમાણે છે: ઓમ હિમ સ્ત્રીમ હુમ ફટ. આ મંત્રનો જાપ કરવો જોઈએ. ત્રીજી છે માતા છિન્નમસ્તા. તેમનું સ્વરૂપ કપાયેલું માથું અને લોહીની ત્રણ ધારાઓથી શોભતું હતું. આ મહાવિદ્યાની પૂજા શાંત ચિત્તે કરવામાં આવે તો શાંતિ સ્વરૂપના દર્શન થાય છે અને ઉગ્ર સ્વરૂપે કરવામાં આવે તો દેવીના ઉગ્ર સ્વરૂપના દર્શન થાય છે. છિન્નમસ્તિકનું આ મંદિર ઝારખંડની રાજધાની રાંચીમાં આવેલું છે. કામાખ્યા પછી આ બીજું સૌથી લોકપ્રિય શક્તિપીઠ છે.
માતા છિન્નમસ્તાની સંતાન પ્રાપ્તિ, ગરીબી દૂર કરવા માટે પૂજા કરવામાં આવે છે. તેનો મંત્ર આ પ્રમાણે છે: ઓમ હિમ શ્રીમ ક્લીમ છિન્નમસ્તાય નમઃ. ચોથી છે માતા ષોડશી. માતા ષોડશી માહેશ્વરી શક્તિની વિગ્રહવાળી શક્તિ છે. તેમને લલિતા, રાજરાજેશ્વરી અને ત્રિપુરા સુંદરી પણ કહેવામાં આવે છે. તેમનામાં 16 કળાઓ પૂર્ણ હોય છે, એટલા માટે ષોડશી પણ કહેવામાં આવે છે. ત્રિપુરા રાજ્યના ત્રિપુરા સુંદરીનું શક્તિપીઠ છે. એવું માનવામાં આવે છે કે અહીં સતી માતાએ ધારણ કરેલા વસ્ત્રો પડ્યા છે. માતા ષોડશીની સાધનાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. તેમની સાધના બ્રહ્મ મુહૂર્તમાં કરવી જોઈએ. માતાની ખાસ વિશેષતા એ છે કે ત્રિપુરા માતાને 4 હાથ અને 3 આંખો હતી. આ માતાનો મંત્ર જાપ આ પ્રમાણે છે: એ હિમ શ્રીમ ત્રિપુર સુંદરાય નમઃ. પાંચમી છે માતા ભુવનેશ્વરી. માતા ભુવનેશ્વરી આદિશક્તિ અને મૂળ પ્રકૃતિમાં સાક્ષાત શાકંભરી માતા તરીકે પૂજાય છે, જે ઉત્તરાખંડમાં બિરાજે છે. માતા ભુવનેશ્વરીને બ્રહ્માંડની રાણી પણ કહેવામાં આવે છે. તેનો મંત્ર જાપ આ પ્રમાણે છે: ઓમ હિમ ભુવનેશ્વરાય નમઃ. છઠ્ઠી છે માતા ભૈરવી. ભૈરવીની પૂજા કરવાથી વ્યક્તિ તમામ બંધનોમાંથી મુક્ત થઈ જાય છે. તેમની પૂજાથી વેપારમાં સતત વૃદ્ધિ થાય છે અને ધનની પ્રાપ્તિ થાય છે. માતા ભૈરવીની સાધના ધન પ્રાપ્તિ, રોગ મટાડવા અને આર્થિક પ્રગતિમાં અવરોધોને દૂર કરવા માટે કરવામાં આવે છે. તેનો મંત્ર જાપ આ પ્રમાણે છે: હિમ ભૈરવી ક્લો હિમ સ્વાહા. સાતમી છે માતા ઘુમાવતી. ઘુમાવતી માતાને ઈચ્છા પૂર્તિ અને તકલીફ દૂર કરનાર કહેવાય છે. તેમનો કોઈ માલિક નથી. તેમના આચરણથી વ્યક્તિ એક મહાન અને સિદ્ધ પુરુષ તરીકે ઓળખાય છે. ઋગ્વેદમાં આને સૂત્ર કહેવામાં આવે છે. દેવું અને ગરીબી દૂર કરવા માટે માતા ઘુમાવતીની પૂજા કરવામાં આવે છે. તેમની સાધના નિર્જન સ્થાન કે સ્મશાન ગૃહમાં કરવામાં આવે છે.
તેમનો મંત્ર જાપ આ પ્રમાણે છે: ઓમ ઘુમ ઘુમ ઘુમાવતી દેવ્યે સ્વાહા. આઠમી છે માતા બગલામુખી. બગલામુખીની સાધના શત્રુના ભયથી મુક્તિ અને વાણી પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન જે ભક્ત તેમનું ધ્યાન કરે છે તે દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરે છે. મહાભારતના યુદ્ધમાં કૌરવો પર વિજય મેળવવા માટે શ્રી કૃષ્ણ અને અર્જુને પણ માતા બગલામુખીની પૂજા કરી હતી. માતા બગલામુખીની પૂજાથી રોગ, દોષ, શત્રુ શાંતિ, વિવાદોના અંત વગેરે દૂર થાય છે. તેનો મંત્ર જાપ આ પ્રમાણે છે: ઓમ હિમ બગલામુખી દેવ્યે હિમ ઓમ નમઃ. નવમી છે માતા માતંગી. જે ભક્તો પોતાના પારિવારિક જીવનને સુખી અને સફળ બનાવવા માંગતા હોય તેમણે માતંગીની પૂજા કરવી જોઈએ. માતંગ પણ ભગવાન શિવનું એક નામ છે. જે ભક્ત માતંગી મહાવિદ્યાની સિદ્ધિ પ્રાપ્ત કરે છે તે રમત, કળા અને સંગીતમાં પોતાની કુશળતાથી વિશ્વને નિયંત્રણમાં લાવે છે. માતાની મહાવિદ્યાની સાધના વહેલા લગ્ન, પારિવારિક જીવનમાં સુખ અને વશીકરણ માટે કરવામાં આવે છે. આ માતાનો મંત્ર જાપ આ પ્રમાણે છે: ઓમ હિમ એ ભગવતી માતંગેશ્વરી શ્રીમ સ્વાહા. દસમી છે માતા કમલા. દેવી કમલાની પૂજા સમૃદ્ધિ, ધન, સ્ત્રી અને પુત્ર પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. તેમની પૂજા કરવાથી વ્યક્તિ ધનવાન અને વિદ્વાન બને છે. માતા કમલાની પૂજાથી ભૌતિક સંસાધનોમાં અને વેપાર સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. કમળગટ્ટે માળાથી આ માતાનો મંત્ર જાપ કરવો જોઈએ. આ માતાનો મંત્ર જાપ આ પ્રમાણે છે: હસો જગત પ્રસૂત્યે સ્વાહા. તો મિત્રો, આ હતી 10 મહાવિદ્યા. પ્રકૃતિ અનુસાર 10 મહાવિદ્યાના 3 સમૂહ છે. પેલું છે સૌમ્ય કોટી. સૌમ્ય કોટીમાં ત્રિપુરા સુંદરી, માતંગી, ભુવનેશ્વરી અને કમલાદેવી છે. ઉગ્રકોટી. ઉગ્રકોટીમાં મહાકાળી, છિન્નમસ્તા, ઘુમાવતી અને બગલામુખી છે. અને ત્રીજી છે સૌમ્ય અને ઉગ્રકોટી, જેમાં તારા, ત્રિપુરા સુંદરી અને ભૈરવી દેવી છે.
ઘનઘોર મહાશક્તિ મહાકાળી સાક્ષાત મહામાયા આદિશક્તિ છે. સા વિદ્યા યા વિમુક્તયે, જે મુક્તિ અપાવે તે વિદ્યા અને જે ભોગ અને મોક્ષ અપાવે તે મહાવિદ્યા. તો મિત્રો, આજે આપણે વાત કરી ગુપ્ત નવરાત્રિની કથા અને 10 મહાવિદ્યાઓ વિશે. હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મને સાંભળવા માટે આપ સૌનો ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ.